કેમ છો બધા? હા, રમત રમવી છે? કઈ રમત રમવી છે? હા, વસ્તુ ઉપાડ રમત રમવી હોય તો જુઓ, આ મેં ગોળ દોર્યું છે ચોકથી, એમાં વસ્તુ મૂકી છે. મૂકી છે ને? હા, અને હું ખંજરી વગાડું એટલે તમારે એ વસ્તુની ગોળ ગોળ દોડવાનું છે. અને અહીંથી ખંજરી જેવી બંધ થાય એટલે બધાએ એક એક વસ્તુ લઈ લેવાની અને જેના હાથમાં વસ્તુ ના આવે એ આઉટ અને એક વસ્તુ બહાર કાઢી લેવાની. ખબર પડી? હા, તો ચલો સ્ટાર્ટ કરીએ. ચલો, ખંજરી વાગે એટલે દોડવાનું. વસ્તુઓથી દૂર દોડવાનું, એક જ લાઈનમાં દોડો. ચલો, કોને વસ્તુ ના મળી? ચલો, સૂર્યા આઉટ. એક વસ્તુ મૂકી દો. ચલો, ફરીથી સ્ટાર્ટ. એક જ લાઈનમાં દોડો. ધીમે ધીમે. તો કોને ના મળી વસ્તુ? ચલો, આયુષભાઈ આઉટ. એક વસ્તુ મૂકી દો બહાર. વસ્તુથી દૂર દૂર દોડવાનું. હા, કોઈને વાગી ના જાય. ચલો, કોને ના મળી? આદિત્ય આઉટ. ચલો, મૂકી દો વસ્તુ. ચલો, ફરીથી સ્ટાર્ટ. કોઈને વાગી ના જાય. હા, કોને ના મળી વસ્તુ? તીર્થને ના મળી? હા, તીર્થ આઉટ. ચલો, એ વસ્તુથી દૂર દોડવાનું છે. ચલો, પિયુષને વસ્તુ ના મળી, આઉટ. ચલો, હવે બે વસ્તુ બાકી રહી. સ્ટાર્ટ.
પેલા લાઈનને પગ ના અડવો જોઈએ. એ ગોળ દોર્યું છે ને, એને પગ ના અડવો જોઈએ. ચલો, સુહાનભાઈ આઉટ. એક વસ્તુ મૂકી દો બહાર. ચલો, સ્ટાર્ટ. ચલો, દેવાંશ આઉટ. અને વિજેતા કોણ બન્યું? યામિની. યામિનીને ત્રણ તાલીનું માન આપો. સરસ, વેરી ગુડ.